જય સાઇનાત એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ તથા શ્રી રંગ રાજી શાયરે દ્વારા દિવ્યાંગ સમૂહ લગ્નોત્સવ અંતર્ગત લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું જય સાઇનાત એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દિવ્યાંગ સમૂહ લગ્નોત્સવ અંતર્ગત લોક ડાયરાનું સુભાનપુરા ઝાંસી રાણી મેદાન ખાતે આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ખ્યાતનામ કલાકાર ગીતાબેન રબારીના કંઠે લોક ડાયરો યોજાયો હતો જેમાં શહેર ભાજપના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે અને વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રીરંગ રાજેશ આયરે પૂર્વ કાઉન્સિલર પૂર્ણિમાબેન આયરે શિક્ષણ સમિતિના સભ્ય વિજય પટેલ રોનક આયરે ગોપાલ સોરઠિયા જય સાયના ચેરિટેબલ ટ્રસ્ટના ટીમના સભ્યો અને કાર્યકર્તાઓ પૂર્વ મેયર ભરત ડાંગર ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ મહાનુભાવ સહિત મોટી સંખ્યામાં નાગરિકો લોક ડાયરામાં ઉપસ્થિત ઉપસ્થિત રહ્યા હતા મહાનુભાવોને બુકે આપી સન્માનિત કરવામાં આવ્યા હતા લોક ડાયરામાં મોટી સંખ્યામાં લોકોએ ડાયરાની મજા માણી હતી આજે યોજાનાર દિવ્યાંગ સમૂહ લગ્નોત્સવમાં તારક મહેતા કૌટા ચશ્માના કલાકારો ઉપસ્થિત રહેનાર છે આ કાર્યક્રમમાં ઓગણત્રીસ દિવ્યાંગ યુગલો પ્રભુતામાં પગલા પાડશે

દરેક દિવ્યાંગ દીકરોને પોતાના આંગળીથી વણાવી રહ્યા છે અને નવા જીવનમાં એ પૂરતાના પગલાં માંડી રહી છે દરેક છોકરી નાની વધારે એનું સપનું હોય કે મારા લગ્ન ધીમધામથી થાય બહુ પરિવાર સાથે થાય ગાજતે વાજતે લગ્ન થાય એવી રીતે આ દીકરોનું પણ સપનું હશે અને જે રાજેશભાઈ દ્વારા એ પૂરું થઈ રહ્યું છે અને એવું નથી કે દીકરી ખાલી બંને હસ્પભાઈ છોકરો કે છોકરી બંને દિવ્યાંગ છે એટલે સરસ મજાનું કાર્ય છે માતાજી કે ભગવાન એમને ખૂબ લાંબુ આયુષ્ય આપે ને આટલા સારા કાર્યો કરતા રહે અને હું મારી જાતને ભાગ્યશાળી સમજીશ કે આ કાર્યમાં મને નાનો એવો લાભ મળ્યો છે એ દિવ્યાંગના આશીર્વાદ લેવાનો નબેન એક નાનો સવાલ એક અલગ સવાલ છે ઘણા બધા લગ્ન પ્રસંગોમાં આપ જતા છો આવો કોઈ દિવ્યાંગ લગ્નોત્સવમાં તમે ગયા છો કે જ્યાં મોટી સંખ્યામાં બંને જોડા દિવ્યાંગ હોય ને આ રીતે લગ્નોત્સવ નહી મારી લાઈફ આ પેલા લગ્ન પ્રોગ્રામ છે કે જેમાં બંને કપલ દિવ્યાંગ હોય એટલે અદભુત છે એટલે ખૂબ ભાગ્યશાળી છે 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 ભારતની ભારતની ભૂમિમાં જન્મ અને સેવા એ મહાપુરુષ કરી રહ્યો લોકપ્રિય નેતા કરી રહ્યા છે કે જે પોતાના દેશ માટે ખડે પગે એક એક સેકન્ડને વિચારી રહ્યા છે નરેન્દ્ર મોદીજી ભારત માટે એક એવું આત્મા છે કે જે સતત પોતાના દેશ માટે વિચારી રહ્યો છે તો આપણા માટે તો ખૂબ મોટી વાત છે કે ભારત હવે ડરે એવું છે નહીં ડરાવે એવું છે દિવ્યાંગો ના આશીર્વાદ આજે અમને મળશે અને ભગવાન માં સરસ્વતી એમને આશીર્વાદ આપશે બાકી અમે તો એક અ કલાના પૂજારી છીએ એટલે પૂજા જો કહી ના શકીએ પણ અમારા માટે ખૂબ મોટી તક છે દિવ્યાંગો નાશિવાદ નમસ્કાર મિત્રો સૌથી પહેલા તો આવતીકાલે જે અમારા દીકરાઓ દીકરીઓ જેમને આપણે કહીએ છીએ દિવ્યાંગો અને એ લોકોના લગ્ન થઈ રહ્યા છે જે રીતના આપણા ઘરે કોઈ દીકરી પરણતી હોય દીકરો આપણો વર્ણતા હોય અને આપણે આગલા દિવસે આપણે ડીજે કરીએ રાસ કરીએ ગરબા કરીએ તો આજે આપણે ખૂબ આનંદ છે અમારા ઘર પાસે બધા જ અહીંયા દિવ્યાંગો પણ કેટલા આવી રહ્યા છે અને આજે અમે નતમસ્તક વંદન સમગ્ર વડોદરા શહેરની સંસ્કારી નગરી અને ધર્મના નગરીના સૌ લોકોના વંદન કરીએ છે સાથે સાથે આજે અમારા બેન ગીતા બેન પણ જે એક અમારા માટે સમજો કે આ નૈવત ને અને ભક્તગધુ રાજેશભાઈ આવું છે અને પૃથ્વીભાઈના સાત સકારથી એમને આજે અમારા કારણ કે આવી દીકરીઓ કે જે દીકરીઓ બોલી નહીં શકતી ચાલી નહીં શકતી હા જે કહી નહીં શકતી જે સાંભળી નહીં શકતી એવી દીકરીઓ અને એવા પણ દીકરાઓ છે કે જેમના પગની અંદર ચંપલ પણ નથી હોતા અને એવા લોકોને પણ કોઈ કોઈ જામનગરથી આવે કોઈ તમે જુઓ રાજસ્થાન થી આવે કોઈ એમપી થી આવે તો અલગ અલગ પોરબંદર થી આવે આખા રાજ્યમાંથી આખા શહેરમાંથી દેશમાંથી બધા દીકરાઓ દીકરાઓ ગયા વખતે આપણે એકસો અઠાવન હતા સાહીઠ લોકો છે તો આજનો તમે જો આવતીકાલે અમે માંડવા મુહૂર્ત બી છે મહેંદી રસમ બી કરીએ વખત વિસ્તારની દીકરીઓ બધી એ લોકોને મેકઅપ કરીને બ્યુટી પાર્લર કરશે અહીના સલૂનના દરેક લોકો કરશે અહીં એક હજાર સોસાયટીઓને અમે આમંત્રણ આપેલું છે તમે જાણો છો કે ટીવી થી ફ્રીજ થી માંડીને સોનાની ચૂનીથી માંડીને તિજોરીઓ બધા સૌથી મોટું કન્યાદાન અને સૌ વિસ્તારના લોકો પાંચ હજાર લોકો કન્યાદાન કરશે તો આ કન્યાદાન એટલે મને લાગે આના કરતા મોટું કોઈ દાન નથી હોતું નાનપણથી થી એક દીકરી મોટી કરી અને એને વિદાય કરવાની હોય અને વિદાયની ક્ષણ હોય અને એવું જયારે આવું ક્ષણ અને આવી અવસર જયારે મારા દરવાજા પર હોય તો હું આજે ખૂબ વંદન કરું છું અને આવા સમયે ત્રીસ ત્રીસ દીકરીઓ કે આવી દીકરીઓને પરણાવવાનો અને મોકો મળ્યો છે તો ગીતાભાઈ વંદન કરું છું ભૂખ્યા છે એ આયા છે અને પણ આવતીકાલ આવજો ખૂબ નાચજો આ વરઘોડો તમારો દીકરાનો છે તમારી દીકરીનો છે પણ તમે ખુબ ડાન્સ કરજો કારણ કે ભગવાન આપણને એટલા અમીર બનાયા છે કે આપણી પાસે હાથ છે આપણી પાસે પગ છે આપણે એટલા માટે અમીર છે પણ તો પણ આપણે એટલા બધા દુઃખી થતા હોઈએ છીએ કે હું આ પોસ્ટ નથી મારી આ નથી હું આટલો કમાતો નથી મારી આ નથી તો હું કહું છું ભગવાનને કે તમે યુનિવર્સિટીમાં તમારા દીકરાઓને લઈ જાઓ છો પણ એક એવી યુનિવર્સિટી છે કે જે દિવ્યાંગોના તમે બે મુંગાની સ્કૂલમાં લઈ જાઓ તમે હેન્ડીકેપ સ્કૂલમાં લઈ જાઓ તમે બ્લાઇન્ડ સ્કૂલમાં લઈ જાઓ ત્યારે તમારા દીકરાઓને પણ ખબર પડશે કે ભગવાને અમને કેટલું બધું આપી દીધું છે તો બસ મહેરબાની કરીને આવતીકાલે વરઘોડી આવજો તમારી સાથે આવતીકાલે અમારા ઉલટા ચશ્માના દર વખતે મારા મિત્રો આવે છે એમાં અબ્દુલ ચાચા આવશે નટુભાઈ આવશે સાથે સાથે વાઘા આવશે બાવરી આવશે અને ગોલી પણ આવશે તો જરૂરથી આવજો કમલેશ બારોટ પોતે ડીજે સાથે વગાડતા વગાડતા દર વર્ષે આવે છે તો આજે હું પૃથ્વીભાઈ અને સાથે સાથે સેજલ અને ખાસ કરીને અમારા શહેર જિલ્લાના પ્રમુખ અમારા રમે ભાઈ બી આયા છે પ્રમુખ સાહેબ અમારા રાજ શ્રીરામ છે અને ગીતાબેન ને નતમસ્તક વંદન કરું છું કે ખૂબ અમને એમની એક ચોઈસ હતી કે ભાઈ ગીતાબેન જ આવવા જોઈએ અને ભગવાને ચોઇસ પૂરી કરી છે એટલે બસ આજના દિવસે આપણે આનંદ કરીશું ફરી એકવાર આપશો ત્રણ દિવસ થી સતત કવરેજ આપ્યું છે અને આ કવરેજ મારું નહીં પણ કન્યાદાન સ્વરૂપે લોકો સુધી પહોંચાડજો કે અહીં નહીં પણ ક્યાં પણ તમારી દીકરી હોય કોઈ બી વિકલાંગ હોય કોઈ દિવ્યાંગ હોય તો તમે ખૂબ મદદ કરજો ક્યારેક ક્યારેક કોઈ દિવ્યાંગ થઈ શકશે કઈ ખબર નથી હોતી એટલે આ કદાચ આપણે માનસિક રીતે પણ દિવ્યાંગ હોઈએ કઈક બીજા રીતે હોઈએ આ તો ફક્ત કોઈ શરીરથી દિવ્યાંગ છે તો ફરી એકવાર સૌને નતમસ્તક વંદન કરું છું આજનો દિવસ આવતીકાલે દિવસો ચડીને આ ભગવાનની દયાથી બધા જ મિત્રોએ ખૂબ સારી વ્યવસ્થા કરી છે રાજેશ આઈ રે કે શ્રીરંગ આઈ રે નહીં પણ આ સંસ્કારી નગરીના સૌ લોકોએ મદદ કરીને આ એક ખૂબ મોટા પાયે દર વર્ષે આ પંદરમૂળ લગ્નોત્સવ છે અને ભગવાનને ને પ્રાર્થના કરીએ કે જીવીએ ત્યાં સુધી આવા જ પ્રસંગો અમે કરતા રહીએ જય સાયનાથ